Good morning students, હું Chetan Patva ધોરણ અગિયાર સાયકોલોજીના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ અગિયાર, વિષય છે મનોવિજ્ઞાન, પ્રકરણ નંબર નવ વ્યક્તિત્વ પર્સનાલિટીનો અભ્યાસ કરવાનો છે. આજે આપણે ધોરણ અગિયાર મનોવિજ્ઞાન વિષયની અંદર વ્યક્તિત્વ વ્યક્તિત્વના અભિગમો જે છે એ વ્યક્તિત્વના અભિગમોમાંથી મનોગત્યાત્મક અભિગમ અને વ્યક્તિત્વ ગુણલક્ષી અભિગમ નો આપણે આજે અભ્યાસ કરવાનો છે. તો વિભાગ ડી ત્રણ ગુણ માટે વ્યક્તિત્વ ગુણલક્ષી અભિગમ ગોર્ડન ઓલપોર્ટ નામના મનોવૈજ્ઞાનિકે આપ્યો છે. એમાં સામાન્ય ગુણ લક્ષણો, વિશિષ્ટ ગુણ લક્ષણો, અધિપતિ ગુણ લક્ષણ, કેન્દ્ર ગુણ લક્ષણ, ગૌણ ગુણ લક્ષણનો અભ્યાસ કરીશું. એના પછી બીજો ટૂંકનોંધ આપણે જોઈશું મનોગત્યાત્મક અભિગમ, જેના સ્થાપક છે ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. તો આજે આપણે બે ટૂંકનોંધોનો અભ્યાસ કરીશું. એમાં વ્યક્તિત્વ ગુણ લક્ષણ અભિગમ વિશે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. પરીક્ષા માટે બહુ અગત્યનો નથી, પણ આના પછી જે મનોગત્યાત્મક અભિગમ આપણે જોઈશું એ બહુ અગત્યનો છે. તો વ્યક્તિત્વ ગુણ લક્ષણ, તો વચ્ચે સ્ટુડન્ટ ધ્યાન આપો, સ્ક્રીન ઉપર ગુણ શબ્દ છે, તો વ્યક્તિત્વની અંદર કયા ગુણ રહેલા છે એને લગતો અભિગમ ગોર્ડન ઓલપોર્ટ નામના મનોવૈજ્ઞાનિકે આપવાનો પ્રયત્ન કર્યો છે. તો વિદ્યાર્થીઓ, આપણે જોઈએ કે આ અભિગમની ચર્ચા કરતા પહેલા આપણે ગુણ લક્ષણ એટલે કે ટ્રીટ નો અર્થ જાણવો જોઈએ. વ્યક્તિત્વ ગુણ લક્ષણ એટલે વ્યક્તિના વર્તનમાં સ્થિર રહેતું લક્ષણ. વ્યક્તિના વર્તનમાં સ્થિર રહેતું લક્ષણ એને આપણે વ્યક્તિત્વ ગુણ લક્ષણ કહીશું, અથવા વિશિષ્ટ પ્રકારનું લક્ષણ કે લક્ષણ સમૂહ. દાખલા કે ચંદુ બુદ્ધિશાળી છે, તો ચંદુ નામનો સ્ટુડન્ટ એ બુદ્ધિશાળી છે એમ કહેવામાં એવો નિર્દેશ છે કે બધા સંજોગોમાં તે બુદ્ધિપૂર્વક વર્તે છે. ગોર્ડન ઓલપોર્ટના મતે માણસની ટેવો કરતા તેના વ્યક્તિત્વ ગુણો વધારે વ્યાપક હોય છે. તે ગતિશીલ હોવાથી વ્યક્તિને સમાન લક્ષ્યો સાથે વિવિધ પરિસ્થિતિઓમાં દાખલ થવા પ્રેરે છે. તે અસમાન ઉદ્દીપકો પ્રતિક્રિયાઓનું સંકલન કરે છે. અસમાન ઉદ્દીપકો અને પ્રતિક્રિયાઓનું એ સંકલન કરતા હોય છે. ગોર્ડન ઓલપોર્ટે બે પ્રકારના વ્યક્તિત્વ લક્ષણો વચ્ચે ભેદ પાડ્યો છે. તો કયા બે લક્ષણો વચ્ચે ઓલપોર્ટે ભેદ પાડ્યો? તો એક છે સામાન્ય ગુણ લક્ષણ અને બીજા છે વિશિષ્ટ ગુણો લક્ષણો. તો સામાન્ય ગુણ લક્ષણમાં આપણે જોઈએ કે જે બધા માણસોમાં હોય તેવા ગુણો લક્ષણો, જે બધા પ્રકારના માણસમાં હોય એવા ગુણો લક્ષણો. વ્યક્તિઓના ગુણોનું માપન કરતી વખતે આપણે તેમના સામાન્ય ગુણો જ માપીએ છીએ અને સરખામણી કરીએ છીએ, તેને સામાન્ય ગુણ લક્ષણો કહેવાય. હવે વિશિષ્ટ ગુણો લક્ષણો એટલે શું? તો વિશિષ્ટ ગુણો લક્ષણોમાં આ ગુણ લક્ષણ જે તે વ્યક્તિ માટે વિશિષ્ટ હોય, જે તે વ્યક્તિ માટે વિશિષ્ટ હોય છે, તે દરેક વ્યક્તિમાં વિશિષ્ટ અને અજોડ હોવાથી આ ગુણોના સંદર્ભમાં વ્યક્તિ વ્યક્તિ વચ્ચે પરસ્પર, શબ્દો પર ભાર આપો, સરખામણી કરી શકાય નહીં. તો વિશિષ્ટ ગુણ લક્ષણો વ્યક્તિ વ્યક્તિ વચ્ચે સરખામણી કરી શકાય નહીં એ પ્રકારના હોય છે. તો ઓલપોર્ટ શબ્દો ઉપર ભાર આપીશું, વ્યક્તિના અંગત ગુણોને તેમની અગત્યતા અનુસાર ક્રમપદ પદક્રમ આપે છે. તો આપણે અધિપતિ ગુણ લક્ષણ અને કેન્દ્ર ગુણ લક્ષણ અને ગૌણ ગુણ લક્ષણ વિશે આપણે જોઈએ તો ઓલપોર્ટ વ્યક્તિના અંગત ગુણોને તેમની અગત્ય અનુસાર પદક્રમ આપે છે. તેમાં ત્રણ મુદ્દા આપ્યા: અધિપતિ ગુણ લક્ષણ, કેન્દ્ર ગુણ લક્ષણ, ગૌણ ગુણ લક્ષણ. હવે અધિપતિ ગુણ લક્ષણમાં આપણે જોવાનો પ્રયત્ન કરીએ કે જે ગુણ લક્ષણ વ્યક્તિના તમામ પ્રકારના વર્તન ઉપર એવી વિશિષ્ટ રીતે છવાઈ ગયેલું હોય કે તે હંમેશા અલગ જ ઉપસી આવે, તો એને આપણે અધિપતિ ગુણ લક્ષણ, લાલ કલરની લીટીથી શબ્દ દોર્યા એના ઉપર ભાર આપીશું. વ્યક્તિના તમામ પ્રકારના વર્તન ઉપર એવી વિશિષ્ટ રીતે છવાઈ ગયેલું હોય કે તે હંમેશા અલગ જ ઉપસી આવે, તેને અધિપતિ ગુણ લક્ષણ કહેવાય. હવે કેન્દ્ર ગુણ લક્ષણ એટલે શું? તો અમુક એક જ ગુણ લક્ષણ વ્યક્તિની જીવન નિષ્ઠા હોય એવું અલ્પ પ્રમાણમાં જોવા મળે છે. ગુણ લક્ષણ ઘણી વ્યક્તિઓમાં એક અધિપતિ ગુણ નહીં, પરંતુ કેટલાક કેન્દ્ર ગુણ તેમના વ્યક્તિત્વ અને વર્તનમાં પ્રાધાન્ય ભોગવતા હોય છે. તો આવા ત્રણ થી દસ ગુણો મોટા ભાગની વ્યક્તિઓમાં હોય ત્યારે આપણે કેન્દ્ર ગુણ લક્ષણ કહીશું. શબ્દ પર ભાર આપો, કેન્દ્ર ગુણ તેમના વ્યક્તિત્વ અને વર્તનમાં પ્રાધાન્ય ભોગવતા હોય છે. તો આવા ત્રણ થી દસ ગુણો મોટા ભાગની વ્યક્તિઓમાં હોય તો એને કેન્દ્ર ગુણ લક્ષણ કહેવાય. હવે ગૌણ ગુણ લક્ષણ એટલે શું? તો ગૌણ ગુણ લક્ષણની અંદર વ્યક્તિના આ ગૌણ ગુણ લક્ષણ વ્યક્તિની વિવિધ પ્રકારની અંગત અભિરુચિઓ, મનોવલનો કે વર્તન વિશેષતાઓને પ્રગટ કરે છે. તો અંગત અભિરુચિઓ, મનોવલનો અને વર્તન વિશેષતાઓને પ્રગટ કરે એને ગૌણ ગુણ લક્ષણ તરીકે આપણે ઓળખીશું.
તો વ્યક્તિત્વ ગુણલક્ષણ અભિગમ ગોર્ડન ઓલપોર્ટે આપ્યા છે. એમાં મુખ્ય બે મુદ્દા છે, સામાન્ય ગુણલક્ષણ, વિશિષ્ટ ગુણલક્ષણ. એમાં ઓલપોર્ટે વ્યક્તિના અંગત ગુણોને તેમની અગત્ય અનુસાર ત્રણ મુદ્દા આપ્યા: અધિપતિ ગુણલક્ષણ, કેન્દ્ર ગુણલક્ષણ અને ગૌણ ગુણલક્ષણ. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ, મનોગત્યાત્મક અભિગમ. તો એના સ્થાપક છે ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. મનો એટલે મન, તો મનનો અભ્યાસ કરતો અભિગમ આપ્યો. મોસ્ટ આઈએમપી દ્વિતીય અને વાર્ષિક પરીક્ષા માટે મનોગત્યાત્મક અભિગમ, જેના સ્થાપક છે ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ. મનોવિજ્ઞાનના પિતા તરીકે એમને ઓળખવામાં આવે છે. એમણે મનોવિજ્ઞાનના ક્ષેત્રમાં બે પદ્ધતિ વિકસાવી હતી, મુક્ત સાહચર્ય પદ્ધતિ અને સ્વપ્ન અર્થઘટન પદ્ધતિ, જેના કારણે મનોવિજ્ઞાનને એક વિજ્ઞાન તરીકેનો દરજ્જો મળ્યો. વિલિયમ જેમ્સ પણ પ્રયોગ પદ્ધતિના સ્થાપક છે, પણ મનોગત્યાત્મક અભિગમ ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે આપ્યો છે. તો ફ્રોઈડના મતે વ્યક્તિત્વ રચનાના ત્રણ અંગો છે, ઈડ, ઈગો અને સુપર ઈગો. તો મનોગત્યાત્મક અભિગમમાં ઈડ, ઈગો અને સુપર ઈગોનો અભ્યાસ કરે છે. ઈડ એટલે તત, ઈગો એટલે અહમ અને સુપર ઈગો એટલે ઉપરી અહમ. આ ત્રણ શબ્દોનો અભ્યાસ આપણે કરવાનો છે. મનોગત્યાત્મક અભિગમ કોને આપ્યો? ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે આપ્યો. એમાં કયા ત્રણ મુદ્દા છે? Id, ego, super ego. Id એટલે તત, ઈગો એટલે અહમ અને સુપર ઈગો એટલે ઉપરી અહમ. તો સૌથી પહેલા ઈડ વિશે આપણે જોઈએ કે ઈડ એ શું છે? તો જૈવિક વૃત્તિઓ, જાતીયતા, આક્રમકતા વગેરેનો બનેલો છે. તો ઈડ એ શેનો બનેલો છે? તો જૈવિક વૃત્તિઓ, જાતીયતા, આક્રમકતા નો બનેલો છે. તે સુખ સિદ્ધાંતને અનુસરીને વિવેકહીન રીતે વર્તે છે. તે સંપૂર્ણપણે આત્મકેન્દ્રી, અહમભાવી, ઉદ્ધત અને પાશવી છે. તો ઈડમાં આટલી બાબત આવશે કે ઈડ એ જૈવિક વૃત્તિઓ, જાતીયતા, આક્રમકતા નો બનેલો છે. તે સુખ સિદ્ધાંતને અનુસરીને વિવેકહીન રીતે વર્તે છે. તે સંપૂર્ણપણે આત્મકેન્દ્રી, અહમભાવી, ઉદ્ધત અને પાશવી છે. હવે ઈગો વિશે આપણે જોવાનો પ્રયત્ન કરીએ. ઈગો એટલે અહમ. તો ઈગો ઈડની પાશવી વૃત્તિઓ પર લગામ રાખવાનું અને વાસ્તવિકતાને અનુસરી તેને જવાબદારીપૂર્વક વર્તન માટે દોરવાનું કામ કરે છે. તો ઈગો એ જવાબદારીપૂર્વક વર્તન માટે દોરવાનું કામ કરે છે. અંતરાત્મા, સુપર ઈગો એટલે શું? તો અંતરાત્મા અથવા નૈતિક આત્મા જેવો અધિ અહમ વર્તનના મૂલ્યો, આદર્શો, નીતિ તરફ અભિમુખ કરવાનું કામ કરે છે. તો ઈડ, ઈગો અને સુપર ઈગોની અંદર આટલી બાબતો ઉપર ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે ભાર આપ્યો છે. વધારે ડિટેલમાં ધોરણ બારમાં આપણે અભ્યાસ કરીશું.
હવે ફ્રોઈડના મતે વ્યક્તિત્વ વિકાસના મુખ્ય બે તબક્કા. તો ફ્રોઈડના મતે વ્યક્તિત્વ વિકાસના કેટલા તબક્કા? વિભાગ બી એક ગુણમાં, વિભાગ સી બે ગુણમાં પૂછાય તો વિદ્યાર્થીઓ તૈયાર કરો. પૂર્વ લિંગ તબક્કો અને બીજો મુદ્દો છે પૂર્ણ લિંગ તબક્કો. પૂર્વ લિંગ તબક્કો અને પૂર્ણ લિંગ તબક્કો. હવે પૂર્વ લિંગ તબક્કામાં ત્રણ અવસ્થા, અવસ્થા અને લિંગ અવસ્થા. પૂર્ણ લિંગ તબક્કા છ થી બાર વર્ષનો ગાળો, તેની બે અવસ્થા છે, સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થા. તો ફ્રોઈડના મતે વ્યક્તિત્વ વિકાસના મુખ્ય બે તબક્કા કયા? તો પૂર્વલિંગ તબક્કો, પૂર્ણ લિંગ તબક્કો. પૂર્વલિંગ તબક્કાની અંદર મુખ અવસ્થા, ગુદા અવસ્થા, લિંગ અવસ્થા. પૂર્ણ લિંગ તબક્કામાં સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થા. હવે મુખ અવસ્થાનો સમયગાળો છે જન્મથી બે વર્ષ, ગુદા અવસ્થાનો સમયગાળો છે બે થી ત્રણ વર્ષ અને લિંગ અવસ્થાનો સમયગાળો છે ત્રણ થી છ વર્ષ. પૂર્ણ લિંગ તબક્કો છ થી બાર વર્ષનો સમયગાળો છે, એમાં સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થા એવા બે અવસ્થાઓ જોવા મળે છે. ફ્રોઈડ માને છે કે બાળકના વિકાસનું મૂળભૂત પ્રેરક કામવૃત્તિ, સેક્સ છે. ફ્રોઈડ માને છે કે બાળકના વિકાસનું મૂળભૂત પ્રેરક કામવૃત્તિ છે. કામ સંતોષની આ દરેક અવસ્થામાંથી બાળક સહજ રીતે પસાર થઈ જાય તો તેનું શબ્દ પર બાળક તંદુરસ્ત ઘડતર થાય છે. દરેક તબક્કામાં સહજ રીતે પસાર થાય તો તંદુરસ્ત ઘડતર થાય છે. પણ જો કોઈ અવસ્થામાં બાળક અસાધારણતા, હતાશા, અસલામતી કે ચિંતાનો ભોગ બને તો તે અવસ્થામાં કામ શક્તિના સંતોષની રીતનું સ્થિરીકરણ થઈ જાય છે. પુખ્ત વયે આ સ્થિરીકરણના લક્ષણો વ્યક્તિમાં દેખાય છે. તો પુખ્ત વયે આ લક્ષણો જોવા મળતા હોય છે. તો મુખ અવસ્થાની આપણે વાત કરીએ તો મુખ અવસ્થામાં બાળક શું કરે? તો ચૂસવા, કરડવા, સ્તનપાન વગેરે ક્રિયા દ્વારા કામ સંતિનો કામ વૃત્તિનો સંતોષ અનુભવે છે. તો પૂર્વલિંગ અવસ્થામાં મુખ અવસ્થા જન્મથી બે વર્ષના સમયગાળામાં બાળક ચૂસવાની, સ્તનપાન કરવાની અથવા બચકું ભરવું એટલે કરડવા વગેરે ક્રિયા દ્વારા કામ વૃત્તિનો સંતોષ અનુભવે છે. ગુદા અવસ્થા બે થી ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન બાળકનું વર્તન કેવું હોય? તો ગુદા અવસ્થામાં મળમૂત્રની પ્રવૃત્તિઓ અને તેના સંવેદનોમાંથી કામ સંતોષનું સુખ અનુભવે છે. લિંગ અવસ્થા.
સમયગાળો ત્રણ થી છ વર્ષ. તો લિંગ અવસ્થામાં બાળક લિંગને પરસી રમાડી તેમાંથી કામ સંતોષ મેળવે છે. તો ફ્રોઈડના મતે વ્યક્તિત્વ વિકાસના મુખ્ય બે તબક્કા, પૂર્વ લિંગ તબક્કામાં આપણે મુખ અવસ્થા વિશે જોયું, જન્મથી બે વર્ષ, ગુદા અવસ્થા બે થી ત્રણ વર્ષ અને લિંગ અવસ્થા ત્રણ થી છ વર્ષ. હવે આપણે આગળ પૂર્ણ લિંગ તબક્કો છ થી બાર વર્ષના સમયગાળાની અંદર વાત કરીએ, સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થાની આપણે વાત કરીએ. તો પૂર્વ લિંગ અવસ્થા દરમિયાન છોકરો જે છે, લાલ કલરની લીટી દોરેલા શબ્દો ઉપર ભાર આપો, માતા પ્રત્યે મમત્વ અને પિતા માટે ઈર્ષા ભાવ ધરાવે છે. વિરોધી વર્તન કે છોકરો માતા તરફ આકર્ષાય છે અને પિતા માટે ઈર્ષા ભાવ ધરાવે છે. કેમ? તો ઇડિપસ ગ્રંથિ ના કારણે, એમાંથી જે સ્રાવ છે એના કારણે. જ્યારે છોકરીઓ પિતા પ્રત્યે આકર્ષણ અનુભવે છે અને માતા પ્રત્યે ઈર્ષા ભાવ, પણ શેના કારણે? ઇલેક્ટ્રા ગ્રંથિ ના કારણે આ પ્રકારનું વર્તન જોવા મળે છે. તો પૂર્વલિંગ અવસ્થામાં સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થામાં છોકરો ઇડિપસ ગ્રંથિના કારણે માતા પ્રત્યે આકર્ષાય છે અને પિતા માટે ઈર્ષા ભાવ ધરાવે છે. જ્યારે છોકરીઓ પિતા પ્રત્યે આકર્ષાય છે અને માતા પ્રત્યે ઈર્ષા ભાવ અનુભવે છે ઇલેક્ટ્રા ગ્રંથિ માટે. તો છોકરાઓ માટે ઇડિપસ ગ્રંથિ કામ કરે છે અને છોકરીઓ માટે ઇલેક્ટ્રા ગ્રંથિ કામ કરે છે. વિરુદ્ધ પ્રકારનું વર્તન સજાતીય અને વિજાતીય અવસ્થા સમયગાળો છે છ થી બાર વર્ષના સમયગાળામાં. ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ એમ કહે છે કે પૂર્વલિંગ અવસ્થા દરમિયાન છોકરો માતા માટે મમત્વ એટલે માતા પ્રત્યે આકર્ષાય છે છોકરો અને પિતા માટે ઈર્ષા ભાવ ધરાવે છે છ થી બાર વર્ષ ઇડિપસ ગ્રંથિના કારણે છોકરા માટે. જ્યારે છોકરીઓ પિતા પ્રત્યે આકર્ષણ અને માતા પ્રત્યે ઈર્ષા ભાવ ઇલેક્ટ્રા ગ્રંથિ અનુભવે છે. આગળ ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ કહે છે કે છોકરા તથા છોકરીઓ બંનેની આ ગ્રંથિઓનું લિંગ અવસ્થાના અંતમાં નિરાકરણ થાય છે, લિંગ અવસ્થામાં, અને વ્યક્તિને જેમને માટે ઈર્ષા હતી તેમની પ્રત્યે પણ તાદાત્મ્ય જન્મે છે. એટલે છોકરો પિતા તરફ ઈર્ષ્યા ધરાવે છે, છોકરી માતા પ્રત્યે ઈર્ષ્યા ધરાવતા હતા. હવે લિંગ અવસ્થાના અંતમાં નિરાકરણ થાય છે અને વ્યક્તિ જેમને માટે ઈર્ષા હતી તેમની પ્રત્યે પણ તાદાત્મ્ય જન્મે છે. પણ જો તેમની આ ગ્રંથિઓનું નિરાકરણ ન થાય તો વ્યક્તિનો સામાજિક, નૈતિક અંતરાત્મા નબળો રહે છે અને તેઓ મિત્રો તથા વિજાતીય વ્યક્તિઓ સાથે યોગ્ય તંદુરસ્ત સંબંધ કેળવી શકતા નથી. એટલે મિત્રો નહીં બનાવી શકે અને વિજાતીય વ્યક્તિઓ સાથે તંદુરસ્ત સંબંધ નહીં કેળવી શકે. છ થી બાર વર્ષના ગાળામાં બાળકોનો અધિ અહમ વ્યવસ્થિત વિકસે છે. ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડ કહે છે કે તેમનામાં સામાજિક નૈતિક ધોરણો, આદર્શો નિયમો વગેરેના સ્વીકારનું વલણ વિકસે છે. મહત્વનું વિધાન પુસ્તકમાં ટીક કરજો કે ઉત્તર બાલ્યકાળમાં સજાતીય મૈત્રી અને બાર વર્ષ પછી તરુણાવસ્થાના પ્રારંભમાં વિજાતીય મૈત્રીનું આકર્ષણ વધે છે. બહુ મહત્વની બાબત ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે આપી છે કે ઉત્તર બાલ્યકાળમાં સજાતીય મૈત્રી અને બાર વર્ષ પછી તરુણા અવસ્થાના પ્રારંભમાં વિજાતીય મૈત્રીનું આકર્ષણ વધે છે અને પુખ્ત વયે કામ શક્તિનો સંતોષ વિજાતીય વ્યક્તિ સાથે સ્વસ્થ જાતીય સંબંધોમાં પરિણમે છે. ડોક્ટર સિગમન્ડ ફ્રોઈડે મનોગત્યાત્મક અભિગમમાં આટલી બાબતો સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મનોગત્યાત્મક અભિગમના ત્રણ મુદ્દા તૈયાર કરીએ: id, ego, super ego. Id એટલે તત, ઈગો એટલે અહમ અને સુપર ઈગો એટલે ઉપરી અહમ. ફ્રોઈડના માટે વ્યક્તિત્વ વિકાસના મુખ્ય બે તબક્કા, પૂર્વલિંગ તબક્કો, પૂર્ણલિંગ તબક્કો. પૂર્વલિંગ તબક્કામાં મુખ અવસ્થા જન્મથી બે વર્ષ, ગુદા અવસ્થા બે થી ત્રણ વર્ષ, લિંગ અવસ્થા ત્રણ થી છ વર્ષ. પૂર્ણ લિંગ તબક્કાનો સમયગાળો છ થી બાર વર્ષ, એમાં સજાતીય અવસ્થા અને વિજાતીય અવસ્થા આવા મુદ્દા આપવામાં આવેલા છે. અને પહેલો આપણે પ્રશ્ન જોઈએ, વ્યક્તિત્વ ગુણલક્ષી અભિગમ ગોર્ડન ઓલપોર્ટ નામના મનોવૈજ્ઞાનિકે આપ્યા. એમાં મુખ્ય બે લક્ષણો આપ્યા, સામાન્ય ગુણલક્ષણ અને વિશિષ્ટ ગુણલક્ષણ. પણ વ્યક્તિના અંગત ગુણોની દ્રષ્ટિએ અધિપતિ ગુણલક્ષણ, કેન્દ્ર ગુણલક્ષણ અને ગૌણ ગુણલક્ષણોનો આપણે અભ્યાસ કર્યો. મનોવિજ્ઞાનનો આધાર પ્રશ્ન છે, પ્રશ્નનો આધાર મુદ્દા છે, તો સ્ટુડન્ટ એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ. અને છેલ્લે અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે, એ અનુભવ સાપેક્ષ અને કાયમી હોય છે. Chetan Patvaના બધા સ્ટુડન્ટને જય જિનેન્દ્ર.